બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો બિહારમાં ડોક્ટરને નિમણૂક પત્ર આપતા સમયે મુસ્લિમ મહિલા ડોક્ટર નુસરત પરવીનનું હિજાબ ખેંચતા દરેક ધર્મના લોકો રોષે ભરાયા છે. તેને લઈ આજ રોજ વડોદરા શહેરના કલેક્ટર, જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી ખાતે વડોદરા શહેર આમ આદમી પાર્ટી મિનોરિટી વિંગ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે બિહારમાં મુખ્યમંત્રી નીતિશ કુમારે પોસ્ટિંગ પત્ર આપતા દરમિયાન ડોક્ટર નુસરત પરવીનને પત્ર આપતી વખતે તેમનું હિજાબ પોતાના હાથે ખેંચી મુખ્યમંત્રીએ વિકૃત માનસિકતા ધરાવતા માણસનું અને માનવતા લાજે એવું કૃત્ય કર્યું છે, જે નારીની સુરક્ષાનો સવાલ છે. એને લઈને મુસ્લિમ સમાજની લાગણી દુભાય છે. તેથી સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. તેથી આ બાબતે બિહારના મુસ્લિમ સમાજ અને ડોક્ટર નુસરત પરવીન પાસે જાહેરમાં માફી માંગે એવી લાગણી અને માંગણી સાથે આવેદનપત્ર આપી રજૂઆત સાથે મુખ્યમંત્રી રાજીનામું આપે તેવી માંગ કરવામાં આવી હતી. જેમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને મુસ્લિમ સમાજની મહિલાઓએ સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમાં વિરેન રામી, લોકસભા ઇન્ચાર્જ, અશોક ઓઝા, વડોદરા શહેર પ્રમુખ તથા ઈસ્ટ ઝોન કાર્યકારી પ્રમુખ આમ આદમી પાર્ટી, શબનમ શેખ, માઇનોરિટી પ્રમુખ આમ આદમી પાર્ટી વડોદરા સાથે મોઇન સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. રિપોર્ટ અઝીઝ ઝુપેલવાલા.
શરમ કરો.
અરે શરમ કરો, શરમ કરો.
નીતિશ કુમાર, શરમ કરો.
અરે શરમ કરો, શરમ કરો.
નીતિશ કુમાર, શરમ કરો. રાજીનામું આપો, રાજીનામું આપો.
નીતિશ કુમાર, રાજીનામું આપો.
રાજીનામું આપો, રાજીનામું આપો.
નીતિશ કુમાર, રાજીનામું આપો.
हिजाब हमारी हिजाब हमारी હિજાબ હમારી રાજીનામું આપો, રાજીનામું આપો.
શાન હૈ. શાન હૈ. શાન હૈ. નીતિશ કુમાર, રાજીનામું આપો.
શરમ.
કુમારની આવી હરકતને લઈને દરેક ધર્મના લોકો રોષે ભરાયા છે, શું કહેશો?
નીતિશ કુમારની આ હરકતને લઈને ખાલી એકલા મુસ્લિમ સમાજમાં રોષ છે એવું નથી, હિન્દુસ્તાનમાં વસતા દરેક સમાજમાં રોષ છે. અને આ ખાલી મહિલાનો હિજાબ ખેંચ્યો તે એવું નથી. આજે જે આક્રમકતાથી અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે, એ આક્રમકતાથી કાલે કોઈ હિન્દુ બહેનનો ઘૂંઘટ હોત તો પણ અમારી આ જ આક્રમકતાથી અમે રજૂઆત કરવા માંગીએ છીએ. અને અમે આ તકે માંગણી કરીએ છીએ કે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર તાત્કાલિક ધોરણે બેન સામે માફી માંગે. કુમારે આવી હરકત કર્યા પછી ભાજપના એક નેતા એવું કહે છે કે હજુ તો એનો હિજાબ ખેંચ્યો છે, બીજી કોઈ જગ્યાએ એને હાથ લગાડવામાં આવ્યો હોત તો તમારું શું થાત એમ.
કેવી આ લોકોની કેવી વિકૃત માનસિકતા છે. ત્યારે અમે એ ભાઈને પર એવું કહેવા માંગીએ છીએ, અમે એવું તો નથી ઈચ્છતા કે એ જગ્યાએ તમારી દીકરી હોય ને આવું ઘટના બને. જો તમારી બી દીકરી હોત તો અમે આ જ આક્રમકતાથી આ કલેક્ટરશ્રીને રજૂઆત કરતા, સરકારને રજૂઆત કરતા. પણ તમારી એવી વિકૃત માનસિકતા અને માનસિકતા ખરાબ થઈ ગયેલી છે કે તમે આવું વિચારો છો કે એક પર્ટિક્યુલર સમાજનો મુદ્દો નથી, આ દરેક મહિલાઓનો મુદ્દો છે. અને એક મંત્રી એવું નિવેદન આપે છે કે આ બીજી કોઈ જગ્યાએ હાથ લગાવ્યો એટલે તમે શું સમજવા માંગો છો, શું કહેવા માંગો છો? એવું સમજો છો કે આ બેનના માટે કોઈ લડવાવાળું નથી? અમારા જેવા યુવાનો છે અને આખી આમ આદમી પાર્ટી બેન સાથે ઊભી છે. મારો પરિચય, હું આમ આદમી પાર્ટી ડભાસા જિલ્લા પ્રમુખ મોઇનભાઈ.
કયા મુદ્દે પર ક્યાં શાનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
તાજેતરમાં બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે જે મુસ્લિમ મહિલા ડોક્ટર નુસરત પરવીન બાનુને નિમણૂક પત્ર જાહેર મંચ પર આપતી વખતે જે હિજાબ ખેંચીને જે એમણે એમની વિકૃત માનસિકતાનું જે પ્રદર્શન કર્યું છે, એના વિરોધમાં અમે મુસ્લિમ સમાજની અગ્રણીઓ અને આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ એમનો વિરોધ કરવા કલેક્ટરશ્રીની ઓફિસે આવ્યા છે.
શું માંગ છે તમારી?
મહિલા જે છે ને એ કોઈ પણ સમાજની હોય, હિન્દુ હોય કે મુસ્લિમ સમાજની હોય, એના માટે એનું સન્માન એનું સન્માન અને એનું માન જાળવવા એ આપણી ભારતીય સંસ્કૃતિ છે. હિજાબ અને શું કહેવાય, ઘૂંઘટ, એ એક માત્ર કપડું નથી, એ નારીનું માન સન્માન એને બતા મર્યાદાની નિશાની છે. એટલે જે કોઈ નેતા કે આવી વ્યક્તિ કે જે મહિલાની હરક આવી હરકત કરશે તે એને માફ કરવામાં નહીં આવે. એના માટે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને મુસ્લિમ સમાજના લોકો એનો વિરોધ કરે છે અને ચોખ્ખા શબ્દોમાં એને વખોડે છે. અને હું એક વાત એ કહેવા માંગીશ કે સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને મારી વિનંતી છે, એક અપીલ છે કે આવા નરાધમોને તાત્કાલિક ધોરણે પદ પરથી બરખાસ્ત કરવામાં આવે અને જે મુસ્લિમ મહિલા છે ડૉક્ટર નુસરત પરવીન પાસે નીતિશ કુમાર માફી માંગે એવી અમારી લાગણી અને માંગણી છે. Shabnam Shaikh, minority president, Aam Aadmi Party.
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, માંગની રજૂઆત કરી છે, જો આગળ કામગીરી કરવામાં નહીં આવે તો કયા કદમ સુધી તમે જશો?
તમે જુઓ કે મુખ્યમંત્રી એટલે પ્રદેશનો સૌથી મોટામાં મોટો લીડર કહી શકાય, જ્યારે માન મર્યાદા જ્યારે ભૂલી જતો હોય છે ને, ત્યારે સમાજની અંદર એની ખૂબ ઘેરા પ્રત્યાઘાત પડતા હોય છે. તમે જુઓ કે એક મુસ્લિમ બેન કે જેણે પોતાનો હિજાબ પહેરેલો હતો ને એ હિજાબની પર જે રીતે એમને ખેંચવામાં આવ્યો છે, એનો અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ, કારણ કે મહિલા નારી શક્તિ એ મહાન શક્તિ છે. ત્યારે એક ઉચ્ચ હોદ્દા પર બેસીને પણ જો આ રીતનું કૃત્ય કરતા હોય તેને સખતમાં સખત સજા થવી જોઈએ. હું તો કહું છું એની સજાની જોગવાઈ હોવી જોઈએ. અને બિહારની જનતા આગામી દિવસોમાં જવાબ તો આપવાની છે, પણ અમારી માંગ છે કે વહેલામાં વહેલી તકે એનું રાજીનામું રાજ્યપાલ તરફથી લેવામાં આવે એવી અમારી માંગ છે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.